સુરતના પોશ વિસ્તારમાં તારીખ 29 મેના રોજ એક જાણીતી મોડેલની મર્સિડીઝને આગ ચાંપવાનો મામલો સામે આવ્યો હતો.
મળતી માહિતી અનુસાર સુરતના વેસુ પોલીસ સ્ટેશનમાં મર્સિડીઝની અજાણ્યા શખ્સો દ્વારા આગ ચાંપવાની અને અલથાણ પોલીસ સ્ટેશનમાં મિતેશ જૈન નામના વેપારીએ ઇન્સ્ટાગ્રામ પર તેમના નામથી ફેક એકાઉન્ટ બનાવી તેના પર્સનલ ફોટો અપલોડ કરવાની ફરિયાદ કરી હતી. મર્સિડીઝને આગ ચાંપવા મામલે વેસુ પોલીસે ગણતરીના કલાકમાં જ બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. બંને આરોપીમાંથી એક મિતેશનો મિત્ર છે. મોડલે મિતેશ જૈન પર ગંભીર આરોપ મૂકતા જણાવ્યું કે 2017માં અમારી દોસ્તીની શરૂઆત થઈ હતી. તે પરિણીત હોવાનું તેણે જણાવ્યું નહોતું. 2018માં તે પરિણીત હોવાની મને જાણ થઈ હતી, જેથી મેં આ સંબંધોનો અંત લાવવાનો નિર્ણય લીધો. પરંતુ તે આ સંબંધનો અંત લાવવા માંગતો નહોતો, એટલે તે હેરાન કરવા લાગ્યો, જેને કારણે મેં તેના પર 2024માં રેપની ફરિયાદ કરી હતી. ત્યારથી લઈ આજ સુધી તેણે મને અને મારા પરિવારને બ્લેકમેલિંગ કરવાનું તથા મારો પીછો કરવાનું ચાલુ રાખ્યું છે. તમામ ગાડીમાં ટ્રેકિંગ ડિવાઇસ લગાવે છે. ગાડીઓમાં આગ લગાવવાના પ્રયાસો કર્યા છે. મિતેશ દર 2 મહિને મારી ગાડીઓમાં જીપીએસ લગાવતો રહ્યો છે. અમારી પહેલી ગાડી હોન્ડા સિટી પર પથ્થર ફેંકાવી હુમલો કરાવ્યો હતો, જ્યારે મારા જીજાજીની ગાડીમાં પણ આગ લગાવી હતી. ત્યારબાદ મારી મર્સિડીઝમાં પણ આગ લગાવી દીધી. ઘરની બે ગાડીઓમાં પણ કાલે ડિવાઇસ મળ્યા છે. અલથાણ પોલીસ મથકે નોંધાવેલી બીજી ફરિયાદ અનુસાર મિતેશ જૈને ફેક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવી, જેમાં તેમના અગાઉના અંગત ફોટોગ્રાફ્સ પોસ્ટ કર્યા હતા. મોડલે આ ઘટનાને પીડાદાયક અને માનસિક રીતે તોડી નાખે તેવી ગણાવી છે. હાલમાં વેસુ પોલીસ મથક તથા અલથાણ પોલીસ બંને ઘટના સ્થળો પરના સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ એનાલિસિસ અને મોડલના તમામ આરોપોની સઘન તપાસમાં લાગી ગઈ છે. ડીસીપી વિજયસિંહ ગુર્જરે સ્પષ્ટ કર્યું છે કે બંને પોલીસ ટીમો ગંભીરતાથી સંબંધિત તમામ વ્યક્તિની ભૂમિકાની છણાવટ કરી રહી છે. ફોરેન્સિક મદદ પણ લેવામાં આવી રહી છે, જેથી ગુનો સાબિત થાય. આ પહેલા ગેલ કોલોની નજીક એક સોસાયટીમાં મોડલે પોતાની મર્સિડીઝ પાર્કિંગમાં ઊભી રાખી હતી. આ દરમિયાન રાત્રે લગભગ 8:30 વાગે મોપેડ પર બે લોકો આવ્યા હતા, જેમાંથી એકના મોઢે રૂમાલ બાંધેલો હતો. ત્યારબાદ જ્વલનશીલ પદાર્થની બોટલ કાર પર ઠાલવી આગ ચાંપી દીધી હતી. ગત તારીખ 22 એપ્રિલે શહેરના ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારી અને પત્નીના નામે ઇન્સ્ટાગ્રામ પર ત્રણ એકાઉન્ટ બનાવવામાં આવ્યા હતા. વેપારીની પત્નીએ મોડેલ પર સોશિયલ મીડિયા મારફત ચરિત્ર હનન કર્યાનો ગંભીર આક્ષેપ કરી ઉમરા પોલીસ સ્ટેશનમાં તેની સામે ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ અનુસાર વેપારીની પત્ની તથા તેના પતિ મિતેશના ફોટો સાથે સોશિયલ મીડિયામાં બીભત્સ પોસ્ટ કરી મોડલે ત્રણ ફેક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ મારફત વાયરલ કર્યા.
સમગ્ર મામલે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે હાલમાં વેસુ પોલીસ સીસીટીવીના આધારે તપાસ આગળ ધપાવી રહી છે. આગ ચાંપનાર યુવકની ઓળખ કરવા ટેકનિકલ સોર્સિસ પણ કાર્યરત કરવામાં આવ્યા છે. સમગ્ર ઘટના પાછળ શંકાસ્પદ એજન્ડા કે જૂની અદાવત છે કે નહીં એ બાબતે પોલીસ તપાસમાં લાગી છે. આ જ રીતે મોડેલના જીજાની પણ કાર બે અજાણી વ્યક્તિ દ્વારા સળગાવવામાં આવી હતી. બંને ઘટનાની તપાસ ચાલુ છે. સાથે મોડેલે આરોપી સામે ફરિયાદ દાખલ કરી છે કે જ્યારે તેમના સંબંધ હતા ત્યારના ફોટો ઇન્સ્ટાગ્રામ પર એકાઉન્ટ બનાવીને અપલોડ કરવામાં આવ્યા છે. ત્રણેય કેસની તપાસ કરવામાં આવી રહી છે. મોડેલે અગાઉ મિતેશ જૈન પર દુષ્કર્મની ફરિયાદ દાખલ કરી હતી. જોકે હાઈકોર્ટમાં તેના નિવેદન પર પોશિંગની પ્રક્રિયા થઈ હતી.
जिसने हमारी गाड़ी जलाई है वो मितेश संपत जैन है, जो कि मुझे 3-4 मतलब 5-6 सालों से परेशान करता आ रहा है। उसकी मांग ये है कि मैं उसके साथ रहूं, उसके साथ रिलेशन में उसके साथ रहूं, उससे बातें करूं, और ये चीज़ें नहीं होने के कारण वो ये सब चीज़ें कर रहा है, मुझे परेशान कर रहा है, धमकी दे रहा है। मेरे साथ साथ मेरे घर वालों को भी धमकी दे रहा है, परेशान कर रहा है। सारी गाड़ियों में उसने जीपीएस लगाकर सबको, सबके पीछे आना, सबको डराना, धमकाना और एसिड अटैक करवा देना, सबको जान से मारने की धमकी देना, ये सब चीज़ें वो कर रहा है।
अच्छा, जो दो आरोपी पकड़े हैं वेसू पुलिस ने, वो कौन है और उसके कितने साल से रह रहे, क्या आपको पता है?
वो दोनों मितेश के दोस्त ही हैं और मितेश ने उनसे ये सारी चीज़ें करवाई है।
तो पीछे कब उन्होंने आपके साथ ऐसा अटैक किया था या आपके परिवार पे ऐसे अटैक किया था क्या?
वो हमेशा हमारे फैमिली के पीछे ही घूमते रहते हैं। हम कहीं भी जाते हैं वो पीछे आते रहते हैं। वो सारा मेरे पास फुटेज भी है प्रूफ के साथ। मतलब हम कहीं भी जाते हैं तो मेरे पूरे घर वाले कहीं जाएं या मैं कहीं जाऊं तो उनके पीछे आता है, मेरे घर वालों को डराता है, मेरे घर में छोटे छोटे बच्चे हैं उन लोगों को डराता है। आज की डेट में मेरे घर वाले सब मितेश जैन से बहुत डरे हुए हैं।
अच्छा, पीछे कब ऐसे अटैक किया था आप पे और पिछली बार भी गाड़ी की को जलाया था कि कौन सी गाड़ी और गाड़ी पे अटैक भी किया था?
हाँ, मितेश जैन ने इसके पहले मेरी होंडा सिटी पे अटैक करवाया, पत्थर फिंकवा के मेरी गाड़ी तुड़वा दी। उसके बाद मेरे जीजा जी हैं, वो पांडेसरा रहते हैं, उनकी गाड़ी पे भी अटैक करवा के उनकी गाड़ी जलवा दिया। फिर 3 दिन बाद मर्सिडीज जला दी। उसके बाद हमारी 2 और भी गाड़ियां थी, उन्हें जलाने का प्री प्लानिंग था।
अच्छा, गाड़ी जब गैरेज में रखी तो क्या निकला उसमें से, कैसे पता चला?
गैरेज में ये गाड़ी, हमें ऐसा लगा कि ये सारी चीजें मतलब इसे कैसे पता चल जाता है हम कहीं जाते हैं या फिर आग लगाई उसने, गाड़ी कहाँ है, ये सारी चीजें उसे कैसे पता चलता है। तो हमने अपनी सारी गाड़ियां कंपनी में कल चेकअप करवाने के लिए दी, तो हमारी सारी गाड़ियों में से जीपीएस निकला हुआ है।
अभी क्या मांग है आपकी? क्या?
हमारी यही मांग है कि मुझे और मेरे परिवार को इन सबसे बाहर निकले और मितेश जैन पर कड़ी से कड़ी कार्रवाई करें।